આમાં હું એ સંકળાયેલો છું, છતાંય કાંઈ વાંધો નહીં, માધવરાય પ્રભુના પદને માન આપ્યું. તો લીલાભાઈ એક ક્રાંતિ, વિશ્વ કલ્યાણ, ગૌયાત્રા અને બધામાં સામેલ હતા અને રાષ્ટ્રવાદી છે પ્રખર. એની જે ટીમ આજે આ પ્રેરણા આપવાનું જે કામ કરી રહી છે, બાળકોને સન્માન મળે જે ઉચ્ચ કક્ષાએ પાસ થયેલા અને બીજા વિદ્યાર્થીઓને આમાંથી પ્રેરણા મળે, આ એક મહત્વનો આપણો પાયાનો પથ્થર છે. બીજી વાત કરીએ, હમણાં ભાઈએ વાત કરી, કારણ કે આ સંસ્થા વિશે મેં ઘણું સાંભળેલું. કડછ હાઈસ્કૂલ, રામબાપા સાથે મને ઘણો બધો નાતો, એક નિડર વ્યક્તિત્વ અને સ્પષ્ટ વક્તા, અને એણે આ આખા બીજને કરેલા લીલી હરિયાળી, કારણ કે પ્રકૃતિમાં જ ઈશ્વર છે, પ્રકૃતિમાં જ જ્ઞાન મળે. એટલે તો આપણા ગુરુકુળો પેલા વનમાં હતા, રાજાના કુંવરને ત્યાં ભણવા જવું પડતું. સંસ્થા અને શિક્ષકો કેવા હોવા જોઈએ, આ એક સમજવાની વસ્તુ છે. અમે માધવપુર ઇન્ડિયન હાઈસ્કૂલમાં હું પોતે ભણેલો છે. એકથી સાત અમે તાલુકામાં ભણતા, આઠમાંથી હાઈસ્કૂલમાં આવ્યા હતા. અત્યારે તો કંઈ ખ્યાલ નથી, પણ અત્યારે એકથી સાતમાં તાલુકા શાળામાં લસરપટ્ટી હતી, સીધો લસરીને આઠમાં ભણ્યો જાય. અને એવા આઠમાના વિદ્યાર્થીઓ મેં જોયેલા છે કે જેને એકડો લખતા નહોતો આવડતો અને ક ઘૂંટતા નહોતો આવડતો, આવા મારી સાથે મેં જોયેલા છે. લસરી જ ગયા. અને કાંઈ અહીંયાના શિક્ષકો એમ કે ગાલે તો જાતો બકાલું ઘેર મૂકી આવતો, નામ નથી દેવા કોઈ શિક્ષકોના, એને વંદન. પણ એ સ્થિતિની અંદર માધવપુરના હાઈસ્કૂલની અંદર કિશોરભાઈ જોશી, પ્રમીલાબેન જોશી, બટુકભાઈ પુરોહિત, આવા શિક્ષકો હતા. એ પ્રમીલાબેને આઠમામાં એકડો અને કલમ ખડીયો શીખવાડીની બાળકોને પાસ કર્યા હતા. અને એની સૌમ્યતા એવા શિક્ષકો પણ જોવા નથી મળતા. પિરિયડમાં આવે ને પ્રમીલાબેન, આમાં કોઈ ભણ્યા હશે માધવપુર હાઈસ્કૂલ એને ખ્યાલ હશે, ક્યારેય ક્રોધ નથી કર્યો. પણ જે આવીને એન્ટ્રી થાય ને તો સ્તબ્ધતા, શાંત છવાઈ જાય બધાનો. આ પ્રભાવ એનો. શિક્ષકો કેવા હોવા જોઈએ, એમાં પહેલા તો શિક્ષકો જ્ઞાની હોવા જોઈએ અને નિર્વ્યસની હોવા જોઈએ. આમાં કોઈ બેઠેલા હોય તો ટોપી ન પહેર લેતા, કડવું સત્ય તો માપશો જ. આ દુઃખની વાત થાય તમને એના બે બનાવ કહું. એક હાઈસ્કૂલની જ ઘટના છે. એક બાળક શિક્ષકને પૂછવા ગયો કે સાહેબ, ભૂમિતિનો દાખલો મને નથી આવડતો, શીખવાડો ને. અને એ શિક્ષક એને જવાબ આપ્યો કે મને નથી આવડતો.
આની પાસે શું આશા રાખવી? અને મેં નજરે જોયેલા છે એવા આજના અમુક કહેવાતા શિક્ષકો એ બાળકને એમ કહે કે માવું હોય તો કાઢી ખાઈએ. આ પદને લાંછન છે, ગુરુના પદને લાંછન છે. શિક્ષણ કોને કહેવાય એનો એક તમને સંસ્થાનો જો દાખલો આપું, કારણ કે આ ભૂમિ શૌર્યની ભૂમિ છે. કડછ છે ને, કાંધલી માતાનો મારા માધવરાયનો નાતો છે, અને આ તો માધવરાયના મોસાળનું ગામ છે. મામેરાપુરમાં અહીંથી આવે ત્યાં આ પ્રણાલી છે આપણી. ઘણા વર્ષ પહેલા તમે સાંભળ્યું હશે, ખડસલી લોકશાળા છે વિજપડી પાસે, ઉત્તર બુનિયાદી સ્કૂલ. મનુદાદા મહેતા હતા, બે ત્રણ વર્ષ પહેલા દેવ થઈ ગયા પોતે. એણે મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે પત્ર લખેલો કે મને સાયન્સની મંજૂરી આપો અગિયાર બાર. ઉત્તર બુનિયાદીમાં સાયન્સ છે ને પૂર્વ પશ્ચિમ જેવું હોઈ શકે, પણ છતાંય ટેબલ ઉપર અહીંયા એક માત્ર ગુજરાતમાં એકમાત્ર સ્કૂલે મંજૂરી લીધી અને ભણાવવાની શરૂઆત કરી. ફક્ત વીસ હજાર રૂપિયાની અંદર ખાવું પીવું ને ભણવું. અમે અહીંથી પાંચ વિદ્યાર્થીઓ લઈને ગયેલા સંસ્કાર માટે. એમાં એક અમારી માધવપુરની એક દીકરી હતી, મયુરી માવદિયા, પાંત્રીસ ટકાની અંદર પાસ થયેલી માંડ વિજ્ઞાનમાં. એટલે અમે એને આર્ટ્સમાં રાખી. મનુદાદાએ પૂછ્યું કે આને કેમ આર્ટ્સમાં રાખી? હું બાપા એ નબળી છે. મને કે નહીં, એને સાયન્સમાં આપો, પણ આ નહીં શીખી શકે. તે મનુદાદાએ જવાબ આપ્યો હતો કે સાયન્સમાં રાખો અને એ છોકરી પાસઠ ટકા ઉપર જાય પાસ થાય ને તો જ આ શિક્ષકો કામના છે, અને થોડા એમને એમ રાખ્યા. અને હકીકત તમને એ છોકરી પાસઠ ટકામાં પાસ થઈ નર્સિંગમાં. આજે આપણી બાજુમાં બગસરા જો નર્સિંગમાં સરકારી નોકરી કરે છે. આ પાવર, આ શિક્ષકો, આપણામાં આ ભાવના હોવી જોઈએ. શિક્ષણ એ કોઈ વેપાર નથી, આ તો એક ગુરુકુળની સંસ્થા છે. બીજી એક વાત કરી ભાઈ હમણાં કે આ સિંહોની ભૂમિ. મેં એક ગ્રંથમાં વાંચેલું કે ગીરથી બરડા સુધીમાં એક સમયમાં ત્રણ હજાર સિંહોનો વસવાટ હતો. આ નવો નથી હો, એની ભૂમિમાં પાછા આવે છે. એના ઉપરથી મેં એક સંશોધન કર્યું કે આપણામાં એક દુહો છે કે સોરઠ ધરા સોહામણી ગઢ જૂનો ગિરનાર, સાવજડા સેંજળ પિય નમણા નર નાર. આમાં એક શબ્દ છે સેંજળ. સેંજળ કોને કહેવું? ખાવજ પાણી પીતા હોય ઉપરવાસની મધુવંતીમાં કે ઓજતમાં, અને એના મોઢામાંથી અડધું પાણી પાછું પડે હેઠવાસના માણસો પીતા હોય. એટલે સિંહ જેવા પરાક્રમી હતા, ગમે એની ઓધડી લઈ રહી નિડરતા. હવે સમય જતા બધા રાજા મહારાજાઓએ નાટક કરી કરી શિકારના નામે બહાદુરીઓ દેખાડી દેખાડી અને સિંહોનો નાશ કર્યો.
થોડાક રહ્યા ગીરમાં. સિંહો નાબૂદ થયા પછી શું હોય તો આપણી ભૂમિમાં ખબર છે, ભૂંડ વૈધા છે ને રણે. હવે એવો જતને મધવંતીના ઉપરવાસમાં ભૂંડ પાણી પીતા હોય ને એના હેઠા આપણે પીધા હતી, જ્યાં મોઢા જ મારીએ ક્યાંથી હાથમાં આવે. આ વૃત્તિ આવી ગઈ આપણામાં, ક્યાં પેટ જ નથી ભરાતું. હા, આ તો સારું છે, બે વર્ષથી પાછા સિંહ આવી ગયા, રેવા દે જોવે ને, કંઈક પરિવર્તન તો આની અંદર આવી જાય. શિક્ષણની ફરજ કેવી છે હું તમને કહું. કાલે જ અમારે એક વેવાઈ છે પંચાળા ગામના, એના બાપા છે શિક્ષક વજુ બાપા, ચોરાણું વર્ષની ઉંમર છે આજે. કાલે જ અમે બેઠા હતા, એ કે મને ચોરાણું વર્ષમાં ક્યારેય તાવ નથી આવ્યો, શરદી નથી આવી, બીપી નથી થયું, ડાયાબિટીસ નથી થયું. સાઠ રૂપિયામાં સુત્રેજ ગામમાં હોય કે સ્કૂલમાં દાખલ થયો તો ભણાવવા, આજે ચોપન હજાર મને પેન્શન મળે છે. તઈ મેં કીધું કે બાપા એનું કારણ એક છે કે તમે નીતિ અને ભાવથી ભણાવ્યું છે, નહીતર પેન્શન આ ખાઈ ન હગો તમે, અટાણે રોગ થઈ જાય. એટલે આમાં જે સંકળાયેલા ને કહું કે સમજીને કહેજો ને કે પેન્શન ખાઈ નહીં હગો ને, ડોક્ટરો વાત જોઈને જ બેઠા, તરત બીપી ડાયાબિટીસ ને એટેક ને કેન્સર ને થવા માંડશે. અને ગુજરાતે એક પ્રગતિ તો કરી, દુઃખ થાય છે મને ઘણી વાર. હમણાં હું અમદાવાદથી આવતો તો ચારે બાજુ જોવા નંદીને ગાયો રઝળે છે. શ્રાવણ મહિનામાં આપણે વા લાઈન લાગે મંદિરોમાં, તમે જોવો ને માધવરાય હોય કે શિવ હોય, ટ્રાફિક બહુ વધી ગયો હમણાં. એનું કારણ શું? પહેલા આટલો નહોતો પણ પાપ વધી ગયા, એ ભયથી અહીંયા લાઈન લાગે છે. અને ભલે ધ્યાન ધરવાનું સ્થાન છે એમાં ના નથી, પણ એ પથ્થરના પોઠિયાને પાંચ વાર પગે લાગવાથી કલ્યાણ નથી થવાનું. આ જીવતા નંદી છે એને હાચવો. પ્રકૃતિમાં ઈશ્વર છે, ધ્યાન રાખજો. વેદોમાં ક્યાંય મૂર્તિઓનું વર્ણન નથી. વેદોમાં સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, આકાશ, ભૂમિ, જલ, પર્વત, ડુંગર, નદી, આ તમામ વનસ્પતિ અને ગૌ માતાનું જ ખાલી વર્ણન છે. આજે આપણે પ્રકૃતિનો નાશ કર્યો અને કરોડોના પથ્થરોના મંદિર બનાવી અને આવકના સાધન કર્યા. હું ભલે મંદિરમાં ટ્રસ્ટી છું, છતાં એક કડવું સત્ય કહેવું પડે કે આજ મંદિરોમાં જાઓ તો પાંચસો રૂપિયા આપો તો વીઆઈપી દર્શન મળે, ને ઘેટા બકરા ભેગું જવાનું. આ ક્યાંનો ન્યાય? ત્યાં તો સમાનતા હોવી જોઈએ ને. એટલે જે કાંઈ પણ આમાં કરી રહ્યા છે, હું તો એમ કહું કે આજે બાળકોએ સારા ટકા લીધા, આ શિક્ષણ સાથે સંકળાયેલા જેટલા પણ આમાં પદાધિકારીઓ બેઠા હશે એના કેટલા બાળકો સરકારી સ્કૂલમાં ભણે એ બતાવો. કારણ કે એને ડોનેશન દેવાની શક્તિ છે અને ડોનેશન વાળા તમે ધારો માર્ગ માર્ક આપી શકે. ભારત દેશ મહાન છે, મને ખ્યાલ છે ને. ઓર છૂટ દવા છાંટો તમે મગમાં કે ચણામાં અને એની તમારે રિપોર્ટ જોતો હોય તો ઓર્ગોનિક ભારતની લેબોરેટરી આપે. આ મારા અનુભવની વાત કહું.
તો આજે આપણે એવો નિયમ બનાવો, કેમ ભાઈ સરકારી સ્કૂલો પાછળ પડતી જાય? હમણાં ભાઈએ વાત કરી કેમ આ સ્કૂલનો આવડો પાવર છે કળશનો, આના જે સંચાલકો છે મજબૂત છે. આજે આપણે કહીએ કે સરકારી સ્કૂલમાં રિઝલ્ટ નથી મળતા, ટકાવારી નથી મળતી, કેમ ન મળે? એ શિક્ષકોની ઉપર એક નિયમ નાખો કે જે વર્ષમાં જેટલું રિઝલ્ટ આવશે ને જેટલા બાળકો પાસ થઈને માર્ક લેશે એટલા ટકા તને પગાર દેવામાં આવશે. જો આવવા માંડે કે નહીં? પણ આને તો કઈ ચિંતા જ નથી. આપણું માનીને આનું તમે સેવન કરો. બીજી વસ્તુ, આજે આપણે ભાઈએ વાત કરી કે ટેકનોલોજી, ટેકનોલોજી જરૂરી છે, પણ એની સામે નુકસાન પણ એવડું છે, લખી રાખજો. આજ તમે બધાય મોબાઈલ વાપરો, હું પણ વાપરું, એના વિના આપણે હાલવાનું નથી. પણ એ મોબાઈલ કેવડો નુકસાન કરે તમને કદાચ ખ્યાલ નથી. તમે બાળકો તો ખાસ જાણજો, પાંચ વર્ષમાં આજ ઘરે ઘરે કેન્સરના ખાટલા દૂર નથી. આપણે એક પ્રગતિ કહું ને તો ભારતમાં પેલું પંજાબ એવું રાજ્ય હતું કે જ્યાં બધા કરતા વધીને કેન્સરવાળા હતા. આખી પંજાબથી અમદાવાદ હોસ્પિટલમાં ટ્રેન આવતી ને એને કેન્સર ટ્રેન નામ આપવામાં આવ્યું હતું. આપણે ગૌરવ કરી શકીએ ખરેખર કે આપણે પંજાબને પાછળ રાખી દીધું. ગુજરાતમાં કેન્સરમાં ગુજરાત તો પહેલો નંબર છે. ડૂબી મરવું જોઈએ, આ ગૌરવ નથી. આ મોબાઈલ તમારા મગજમાં ટ્યુમર કરે. હવે એની તમને પ્રકૃતિની વાત બતાવું. અટાણે તમારા જેના પણ હાથમાં મોબાઈલ છે ને રબડ જેવા હશે, જોજો, કોઈ મજબૂત નહીં હોય. સવારે ઉઠે એક આ બાળકોને બીજું એ થાય કે યાદ નથી રહેતું, જો તમે વાંચે તો. અરે અમે એસએસસી પાસ થયા ને, તમને એક વાત કરું, હું તો નાનપણથી ગોરપદું તો કરતો જ કે એસએસસીની પરીક્ષા હતી ને ત્યાં રાતના તો કથા વાંચવા ગયો સત્યનારાયણ ભગવાનની શીરો લઈને આવું. ટ્યુશન શું છે ખબર નથી, ફક્ત વાંચતા. અને છતાંય ભગવાનજીભાઈ માધવપુરમાં ત્યારે એકદમ આકરું રિઝલ્ટ આવ્યું હતું. દસમામાં એકસો છપ્પનમાંથી ફક્ત છ વિદ્યાર્થી પાસ થયા હતા. અગિયારમું બંધ થયું હતું, છ માંનો હું એક છે. મારે તો આગળ ભણવું નહોતું કર્મકાંડને લીધે, એટલે એ જરૂર નથી, એકાગ્રતા જરૂરી છે. આ બાળકોના માઇન્ડ ગારા જેવા બની ગયા, તમને કોઈ યાદ નથી રહેતું. હવે જો આ પ્રકૃતિના નાશનું કહું તમને, આ જેને પણ યાદ ન રહેતું હોય ને એને અત્યારે આપણે માલ કાંગડા બહુ થાય, તમને ખબર હોય તો એ માલ કાંગડાને ગાયના ઘીમાં નાખે ને એટલે બને જ્યોતિષ્મતી ઘી. બજારમાં ભાવ પૂછજો, એ ઘીનો ભાવ છે એક કિલોનો એક લાખ ને પચીસ હજાર રૂપિયા. સર્ચ કરજો રમેશભાઈ રૂપારેલિયા. શિયાળામાં પતાસામાં એક એક ટીપું ખાલી એક મહિનો બાળકો ખાય ને એટલે એનું મગજ છે કોમ્પ્યુટર બની જાય. એક જ વાર વાંચે એટલે જિંદગીમાં ન ભૂલે. આટલું ઘી પાવરફુલ આપે. અને મોબાઈલ વિના નથી હાલવાનું, પણ મોબાઈલમાં એક ચિપ્સ રાખો. તમને ખ્યાલ હોય તો છાણની એક ચિપ્સ આવે, એટલે આના જે રેગ્યુલેશન છે ને બંધ થઈ જાય, નુકસાન દેતા તમારા શરીરના. કુકસવાડાની ગૌશાળાવાળા ભગવાનજીભાઈ હમણાં જ શીખી હોય ચિપ્સનું, એક ગાયના પોદરામાંથી બે હજાર રૂપિયાની ચિપ્સ વેચી, પૂછી આવજો કોણ કઈ કે આ નકામા છે. પણ દ્રષ્ટિ નથી આપણે, દૂધ પીએ તો કામના, નકર છોડી મૂકો. આ જ્યાં સુધી નહીં સમજીએ ને ત્યાં સુધી ભારત વર્ષ ક્યારેય આગળ નહીં આવે. એટલે ખાસ કરીને લાંબુ નથી કરવું, હજી બાળકો ઘણા બધા છે. પછી આમાં તો સત્યનારાયણ ભગવાનની કથા તો નથી કે ટકોરી વાગે નથી લીલાભાઈ શીરો દેવાના, બરોબર? એટલે લાંબુ નથી કરવું, પણ છતાંય બધાને જેની જે જવાબદારીઓ છે એ ખાસ નિભાવો, એના હું પ્રત્યક્ષ તમને એક વિનંતી કરું. આપણું બાળક છે, ભારત વર્ષનું ભવિષ્ય છે. સદાય માધવરાય ભગવાન એને ઉત્તરોત્તર પ્રગતિ આપે એ જ પ્રાર્થના. જય હિન્દ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. આપણે.